શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારે, બરનવ રઘુબર વિમલ જસુ જો દાયક ફલ ચાર. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ત્રિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામ. મહાવીર વિક્રમ બજરંગ, કુમતિ નિવાર સુમતિ કે સંગ. કંચન વરન બિરાજ સુબેશ, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર અરુ ધજા બિરાજ, કાંધે મૂજ જનેઉ સાજ. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરિ લંક જલાવા. ભીમ રૂપ ધરિ અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ બદન તુમરો યસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી શકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર મય સબ જગ જાના. જુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લયહો તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાંપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા.
જરા હાથ ઉપર કરી.
સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો યુગ પ્રતાપ તુમ્હારા, હૈ પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે.
અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરે bhajan રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુવર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ करे कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महाडेरा। पवन तनय संकट हरन, मंगल मूर्ति रूप। राम लखन सीता सहित, हृदय बसो सुरभूप। सियावर रामचंद्र की जय, रघुवीर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, उमापति महादेव की जय। बोलो रे भाई सब संतन की जय।
શ્રી સિધ્ધેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે ભવ્ય શિવ મહાપુરાણ કથાનું આજે બીજો દિવસ. આજે જ્યારે શિવ મહાપુરાણ કથાનો બીજો દિવસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે અત્રે આજુબાજુના ગામથી પધારેલ એવા મહેમાન સોમાભાઈ એસ ગાયકવાડ, જેઓ નળક ખાતીથી અહીં પધાર્યા છે અને એમના સાથે અરુણભાઈ એસ ગાવિત, જેઓ પણ નળખખાદી ગામના આગેવાન, આજની કથામાં પધાર્યા છે. એઓનું હું શિવ મહાપુરાણ કથા સમિતિ વતી હાર્દિક સ્વાગત કરું છું.
આજની બીજા દિવસની કથાના યજમાન એવા કમલેશભાઈ, હું કમલેશભાઈને વિનંતી કરીશ કે આવો, પોથીનું હારથી સ્વાગત કરો અને બાપુશ્રીનું પણ સ્વાગત કરશો.
પરિવાર હોય તો પરિવાર આવો આવો, શક્ય હોય તો સાથે આવવાનું.
અત્રે આજની કથામાં ઉપસ્થિત એવા સોમાભાઈ એસ ગાયકવાડને હું નમ્ર વિનંતી કરીશ કે બાપુનું સ્વાગત કરવા આપ આવો. સોમાભાઈ સાથે અરુણભાઈ એસ ગાવિત પણ અહીં ઉપસ્થિત છે, એમને પણ હું નમ્ર વિનંતી કરીશ કે આવો, બાપુનું સ્વાગત કરશો.
થોડી થોડી તાળી ચાલુ રાખો.
આપણે સૌ તાળીઓથી વધાવી લઈશું.
તાળી પાડવાથી વજન ઘટે, રામદેવ બાબા કહે.
અત્રે આજની કથામાં કમલેશભાઈ ગવાંડે જેઓ વઘઈથી આવ્યા છે, એમને પણ હું નમ્ર વિનંતી કરીશ કે કમલેશભાઈ ગવાંડે આવો, બાપુનું સ્વાગત કરશો. ચિકાર ગામમાં ભવ્યથી ભવ્ય એવું શિવ મહાપુરાણની કથાનું આયોજન ના ભાગરૂપે આજે બીજો દિવસ આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય મેહુલભાઈ જાની ખેરગામવાળા જેઓ શિવ મહાપુરાણ કથાના વક્તા, જેમની કારકિર્દીમાં એક ધ્યેય છે કે આદિવાસી વિસ્તારમાં એમણે માત્ર એક સેવાકીય કામગીરીનું બીડું ઉપાડ્યું છે, જેમાં કિલાત ગામે હનુમાનજી મંદિરે રામકથાનું આયોજન ગત વર્ષે થયું હતું અને એક ડાંગ જિલ્લામાં પ્રવેશ કરી ચૂક્યા છે. હવે પછી આદિવાસી વિસ્તારમાં સમગ્ર ડાંગમાં એમનું એક ધ્યેય છે કે ગામે ગામ જઈને આ રીતે એક સેવાકીય કામગીરી આદિવાસી વિસ્તારમાં કરવાનું નક્કી કર્યું છે. તો સૌ આપણે એમને આવકારી લઈએ. આજના બીજા દિવસ કથાના પ્રારંભ માટે હું બાપુને વિનંતી કરીશ.
હલો, જય સિયારામ. પ્રેમ સે બોલીએ જય સિયારામ. હજી કાચું પડે. જય સિયારામ, જય સિયારામ, હર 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 હર, રાધે રાધે, પ્રેમ સે બોલીએ.
જય સિયારામ. મહાદેવ મહાદેવ મહાદેવ. રાધે રાધે.
શ્રી ગણેશાય નમઃ. સરસ્વતયે નમઃ. ગુરુભ્યો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્ય કોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. સર્વ કાર્યેષુ સર્વદા.
ત્વં ગિરિજામતી સહચરા પ્રાણ શરીરં ગૃહે. પૂજા તે વિષયોપભોગ રચના નિંદ્રા સમાધિ સ્થિતિ સંસાર પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વં ગિરો યત્ય કરોમિ તં તદખિલં શંભો.
શંકર પાદયો અર્પિતાન દેવેશમ પ્રિયતા મે સદા
shiv.
om namah shivaya. Om namah
shivaya.
એક બાર સબ પ્યાર સે આંખ બંધ કરી પ્રેમથી બોલજો. મહાદેવના ચરણોમાં સમર્પિત બની પ્યારથી ઉચ્ચારણ કરી ભાવ સે om namah shivaya. Om namah shivaya. બોલીએ ઉમાપતિ મહાદેવ કી, સિદ્ધેશ્વર મહાદેવ શ્રી હનુમાનજી મહારાજ કૃષ્ણ કનૈયા
કી જય, કી જય, લાલ કી જય, ધર્મ કી જય,
સનાતન પિતૃનારાયણ દેવ મોક્ષ માર્ગ
દેવ કી જય, ધર્મ કી જય.
નમઃ પાર્વતી પતયે
હર હર
મહાદેવ. આજે પવિત્ર વાતાવરણની અંદર આ સુંદર મજાના સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં બેસી અને આ પવિત્ર ધરતી પર, ચિકાર ગામની પવિત્ર ધરતી પર ભગવાન શિવ મહાપુરાણ કથાનો, મહાદેવની કથાનો, ડાંગ જિલ્લો, આદિવાસી, સંપૂર્ણ આદિવાસી વિસ્તારની અંદર મહાદેવની કથાનો આજે બીજો દિવસનો પ્રારંભ કરતા પહેલા આવો 2-5 મિનિટ આવેલા તમામ ભક્તો મહાદેવની ધૂન કરી અને Shiv કથાનો પ્રારંભ કરીએ. આઈએ ભાવ ઓર પ્રેમ સે.